બજાજની પ્રથમ સીએનજી મોટરસાયકલ ફ્રીડમ એકસો પચીસનું આદિત્ય ઓટો બજાજ અમદાવાદ ખાતે ધમાકેદાર આગમન. બજાજની પ્રથમ સીએનજી મોટરસાયકલ ફ્રીડમ એકસો પચીસ ત્રણ મોડલ્સમાં નેવું હજારથી લઈ એક લાખ પંદર હજાર એક્સ શોરૂમ કિંમત સાથે અમદાવાદના બજારમાં થયું આગમન. દેશના પર્યાવરણને ધ્યાનમાં રાખીને બજાજ ઓટોનું અનોખું આવિષ્કાર એટલે ફ્રીડમ એકસો પચીસ. તેના વિશેષ સેફ્ટી ફીચર્સ અને અનન્ય માઇલેજને લીધે સીએનજી મોટરસાયકલને સર્વત્ર બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. બજાજ ફ્રીડમ એકસો પચીસ કન્ઝ્યુમર્સને ઓપરેટિંગ ખર્ચમાં પચાસ ટકા સુધીના નોંધપાત્ર ઘટાડાના સાથે નવું અવતરણ અને પર્યાવરણ બચાવવામાં સફળતાપૂર્વક બજાજ સીએનજી બાઇકનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રકારની મોટરસાયકલની સરખામણીએ પર્યાવરણને વધુ અનુકૂળ રહે એવી સવારી બસો સડસઠ ટકા ઓછું કાર્બન ડાયોક્સાઇડ આપે છે. તેની સીએનજી ટેન્ક અદ્યતન સેફ્ટી ફીચર્સ સાથે આપવામાં આવી છે અને તે ટ્રેલિસ ફ્રેમની અંદર સજ્જ છે. નવીન્ય સેફ્ટી અને કમ્ફર્ટનું આ કોમ્બિનેશન ફ્રીડમ એકસો પચીસને ઇકો કોન્શિયસ રાઇડર્સ માટે આદર્શ બનાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હું સુજીત છાપિયા, આદિત્ય બજાજના ઓનર છું અને આજે અમે બજાજની પલ્સર એકસો પચીસ સીસી સીએનજી બાઇક લોન્ચ કરી છે, બરાબર છે. અમારું આદિત્ય બજાજ અમદાવાદમાં ચાર લોકેશન ઉપર કાર્યરત છે. એક મણિનગર છે, બીજું ઓઢવ, ત્રીજું બાપુનગર અને ચોથું નરોડા. આ ચારે જગ્યાએથી આપને બજાજની બાઇક પરચેસ કરી શકો છો અને આપની બાઇક સર્વિસ પણ કરાવી શકો છો. આના સિવાય અમારું સાણંદમાં પણ અમારો શોરૂમ છે અને ત્યાં આગળ પણ બાઇકનું વેચાણ અને સર્વિસ થાય છે. હવે આપ જો જાણવા માંગતા હો કે આજે જે અમે બજાજ ફ્રીડમ એકસો પચીસ સીસી જે લોન્ચ કરી છે એની ખાસિયત શું છે, તો વિશ્વની સૌ પ્રથમ સીએનજી બાઇક જે છે કે જે બજાજ કંપનીએ લોન્ચ કરી છે. અને આની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે આ બાઇક માત્ર સીએનજી ઉપર નહીં પણ એની સાથે સાથે પેટ્રોલ ઉપર પણ વર્ક કરશે. આની અંદર તમે એક રીતે જો તો હાઇબ્રિડ પણ કહી શકો છો, કારણ કે બે કિલો સીએનજી છે અને બે લીટર પેટ્રોલ છે. બે કિલો સીએનજી એમાં એક કિલોની અંદર સો એકસો બે કિલોમીટરની એવરેજ રહેશે, એટલે કે તમે બે કિલોની અંદર બસો ચાર કિલોમીટર જઈ શકો છો. અને પેટ્રોલ એક લીટરમાં પાસઠ કિલોમીટર, એટલે કે બે લીટરમાં એકસો ત્રીસ. ઓવરઓલ તમે ચાર ચાર લીટર ચાર બે કિલો ગેસ અને બે લીટર પેટ્રોલની અંદર ટોટલ ત્રણસો ચોત્રીસ કિલોમીટર સ્થળ તમે ડિસ્ટન્સ કાપી શકો. અને બજાજ ફ્રીડમ ત્રણ મોડલમાં ઉપલબ્ધ છે. એક બેઝ મોડલ ડ્રમ બ્રેક છે, જેની બેઝિક પ્રાઇસ નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડથી ચાલુ થાય છે. સેકન્ડ મોડલ છે જે ડ્રમ બ્રેક વિથ એલઈડી છે, જે તમારે એક લાખ પાંચ હજારથી ચાલુ થાય છે, વન લાખ ફાઈવ થાઉઝન્ડથી એનું સ્ટાર્ટિંગ છે. થર્ડ મોડલ જે અપર મોડલ જે કહીએ છીએ, ટોપ મોડલ કહીએ છીએ, જે disc brake with L E D variant, એ એક લાખ એની basic price one lakh ten thousand છે. અને આ રીતે ટોટલ ત્રણ વેરિયન્ટ છે અને ત્રણ વેરિયન્ટના ટોટલ સેવન કલર્સ છે, બરાબર છે? અને આ કદાચ બજાજ કંપનીનું એવું એક ઇનિશિયેશન છે કે જેના થકી આમ પબ્લિકને ઘણો ફાયદો થશે, એનું પોકેટ ખાસું ભરાશે.